અંધાઈ ભાઈને મારા રામ રામ અને સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો hemalની સાથે તમારો આ 33મો દિવસ. તો આજ તો મિત્રો આપણે સવાર સવારમાં આવી ગયા છે એવી ધાબે, કારણ કે આજ તો મિત્રો કાંઈ ટ્રેક્ટર આંકવા જવાનું છે નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો કે આજ મિત્રો જે છે મિત્રો લાદીનું જે કામ છે મિત્રો, બાથરૂમમાં મિત્રો લાદીનું કામ આજે મિત્રો સાંજે પૂરું થઈ જશે મિત્રો. અને બાકીની જે આ દિવાલ છે બહારની એ પણ મિત્રો પૂરી થઈ જશે. અને બાકી તો તમે જોઈ શકો છો કે આ જે કામ છે મિત્રો પૂરું થઈ ગયું છે મિત્રો લાદીનું. તો હવે મિત્રો ચાલો સીધા તે મળીએ આપણે બપોરે. તો પછી તો હું અને ઉદયભાઈ સીધા તે નીકળી ગયા હતા બપોરે ખાઈને ફેરો નાખવા માટે, કારણ કે એકાદ બે ફેરા હતા તો કીધું ફેરો કરી નાખવી. તો ચાલો, તો પછી તો મિત્રો આપણે સીધા તે મિત્રો ફેરો ભરીને નીકળી ગયા છે ફેરો ખાલી કરવા માટે. હવે તો ચાલો મિત્રો સીધા તે આપણે વયા જઈએ ફેરો ખાલી કરવા માટે. તો પછી તો મિત્રો આપણે સીધા તે મિત્રો ફેરો ખાલી કરીને વહી આવી છે મિત્રો ઘરે મિત્રો. અને ઘરે આવીને સીધા તે આપણે આવી ગયા છે ધાબે. અને તમે જોઈ શકો છો કે જે આ બાયનું જે લાદીનું કામ છે એ મિત્રો થોડું ઘણું પૂરું થઈ ગયું છે અને હવે થોડું ઘણું કામ જે છે એ મિત્રો બાકી રહ્યું છે. તો સીધા તે મળીએ આપણે કાલના નવા વિડીયોમાં. તો આ વીડિયો આપણે કરીશું હવે અહીંયા પૂરો.